હવે જોઈએ આપણા પ્રશ્નાવલીમાં આગળનો પ્રશ્ન એવો છે કે પરમાત્માને મળવાના માર્ગ કયા? હે કે પરમાત્મા કયા માર્ગે મળે? તો સમાધાન સ્વરૂપે પરમ કૃપાળુ પરમાત્માને મળવાના ત્રણ માર્ગ છે. એક જ્ઞાન માર્ગ, બીજો કર્મ માર્ગ અને ત્રીજો ભક્તિ માર્ગ. એમાં જે જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ છે એ બધાને માટે સહેલા નથી. એમાં તો એના અધિકારીની જરૂર છે અને તે આચરવા પણ ઘણા કઠિન જ છે. જો કે તે માર્ગને અનુસરવાથી જન્મ મરણમાંથી મુક્તિ મળે, દુનિયાનો કદાચ સુખો મળે, અરે વધુમાં વધુ માનો કે મોક્ષ મળી જાય, પણ સ્વયં ભગવાન તો ના જ મળે. માટે ગીતામાં પણ કહ્યું છે કે હે અર્જુન, મને તપસ્વી, જ્ઞાની અને કર્મી કરતો પણ ભક્તિ અગર તો ભક્ત સૌથી વધુ પ્રિય છે. ભક્તિ જ શ્રેષ્ઠ માર્ગ છે અને એ ભક્તિ એ જ ગુરુ ભક્તિ છે. કારણ કે આવી ગુરુ ભક્તિથી જ નાત જાતના, સ્ત્રી પુરુષના, જ્ઞાની અજ્ઞાનીના, રાયરંકના સર્વ ભેદભાવો છૂટી જાય છે. આમ ભક્તિ માર્ગ હર કોઈના માટે પણ ખુલ્લો જ છે. વળી આચરણમાં પણ સૌથી સરળ અને સહેલો છે તથા તે પરમાત્માને મેળવી આપનાર માર્ગ છે. એ જીવનને સ્વસ્થ અને પ્રસન્નતા રાખવાવાળો માર્ગ છે. કારણ કે જીવમાં જે આનંદ અંશ છે તે ખરેખર તો ક્યાંય પણ જતો રહ્યો નથી, છતાં પણ તેને મેળવવા માટે જીવ ઘણા ઘણા ધમપછાડા કરે છે, પરંતુ સાચો આનંદ જગતમાં નથી, પરમાત્મા પાસે જ છે. આવું જાણ્યા પછી પરમાત્મા મય જ બની જાય છે. તે વગર તે અનેક સાધનો કરે, જપ તપ, તીર્થયાત્રા, દાન પૂજા, ઉપાસના, યોગ, જ્ઞાન જેવું કોઈ પણ કરે તેને કદાચ થોડા લૌકિક સુખો મળી જાય, પણ પરમાત્મા સ્વયં મળતો નથી. કારણ કે પરમાત્મા કોને મળે અને કોને ના મળે એવા કોઈ પણ કાર્ય કારણ જેવા કાયદાઓ નથી. જેમ વરસાદે ક્યારે વરસવું એ આપણે નક્કી કરી શકતા નથી, એમ પરમાત્માએ કોના ઉપર કેટલી કૃપા કરવી એવો એ પરમાત્માનો સમય નક્કી કરી, એ પરમાત્મા જ સમય નક્કી કરી શકે છે. આવા પરમાત્માને ખુદ અને સ્વયં નક્કી કરવાનો માર્ગ એ જ ગુરુ ભક્તિ માર્ગ છે. એ કૃપા ના થાય ત્યાં સુધી આપણે આળસુ થઈ બેસી રહેવું તો નહીં. જેમ નાનું બાળક માતા પિતાને રાજી કરવા તેને વાલ કરે છે, એમ આપણે પણ પ્રભુને પ્રસન્ન કરવા પ્રેમપૂર્વક તેમની સેવા કાર્ય રાખવા જોઈએ. કેમ કે પરમાત્મા પ્રેમથી જ મળે છે. જીવાત્મા જો સેવાના માર્ગે ચાલે, કદાચ થાકી જાય, અસહાય બની જાય, કદાચ પ્રભુની કૃપાની રાહ જોતો બેસી જાય, ત્યારે પ્રભુ પોતે જ તેને તેડી લેવા સામા પધારે છે. જેમ આપણો જ નાનું બાળક પા પગલી ભરે અને ચાલતો થાય તો એને પડવાની બીક લાગે, એ પડ્યા પહેલાં તો એના દાદા એને પકડી લેતા હોય છે. એમ પ્રભુ એના ભક્તને પકડી લેતો હોય છે. આ છે પ્રભુ પ્રાપ્ત કરવાનો પ્રેમ લક્ષણાનો, શરણાગતિનો તથા સંપૂર્ણ સમર્પણપણાનો ગુરુ ભક્તિ માર્ગ. પ્રેમ, એ પ્રેમ એ ભક્તિનો મુખ્ય પાથરેલો માર્ગ છે. એના અધિષ્ઠાતા શ્રી સદગુરુદેવ છે. એ સાક્ષાત અલૌકિક અગ્નિ સ્વરૂપ છે. એ જ સર્વ બાતે પરિપૂર્ણ છે. તેમનું ગુરુમુખ એ જ વાણીનું ઉદ્ભવ સ્થાન છે. માટે જ તેમની વાણીને વેદરૂપ વાણી પણ કહેવાય છે, જેનું સાક્ષાત સ્વરૂપ નામ સ્વરૂપ છે. આમ તેઓ નામ માત્રથી જ, એટલે કૃપાશક્તિથી જ જીવોનો ઉદ્ધાર કરી દે છે. આવી કૃપાથી જ કૃતાર્થ થવાય છે. તેઓ જે જન દાન આપે છે એ જ અભયદાન છે. જેને જેને દાન આપે, વરદાન આપે, એ અભયદાન છે. એ પછી તેને કોઈ પણ બાબતનો કદાપી પણ ભય રહેતો નથી. આમ અભયદાનનું ફળ પણ અભય જ હોય છે. જ્ઞાનદાન, ધર્મદાન અને બીજો કોઈ પણ દાન એ અભયદાનના પ્રકારો છે. આમ આ ગુરુ તરફથી મળેલું અભયદાન એ જ સર્વથી શ્રેષ્ઠ છે. જેઓ કતલખાનાના ઢોરોને બચાવવા, ગરીબ ગરબોને મદદ કરવી, અગર તો બીજો કોઈ પણ દાન માને છે, એ તો અધૂરી સમજનું કારણ છે, કારણ કે ગુરુ વરદાન મળ્યું નથી. બરાબર વિચારીએ તો પોતાના તરફથી કોઈને પણ કશી જ બાબતે દુઃખ પેદા ના થાય એ જ અભયદાન છે. આવું સુંદર જીવન જીવવા માટે સંપૂર્ણ સજાગતા અને સંયમની જરૂર છે. વળી આવા સંયમ અને નિયમ માટે તપ પણ જરૂરી છે. આમ સંયમ અને તપ વિના અભયદાન મળતું નથી. વળી વિશેષમાં જીવના સ્વરૂપનું અને તેના ભેદ પ્રભેદનું જ્ઞાન મેળવવું એ પણ અત્યંત જરૂરી છે. આમ જીવ, જીવના પ્રકાર તથા તેને સુખ દુઃખ પહોંચાડનારો જે જે કારણો તથા નિયમો છે એના જ્ઞાન જાણ્યા વિના અભય થઈ શકાય તેમ નથી. કોઈ પણ પ્રવૃત્તિ કરતા પહેલાં તેથી કોઈને પણ દુઃખ તો નહીં થાય ને, આવું ખાસ વિચારી લેવાની પ્રથમ જરૂર છે. એ ઉપરાંત કામ ક્રોધાદિ જે કષાયો છે તેને પણ જીતવા, તેને જીત્યા સિવાયનું કોઈ પણ કરો તે હિંસા જ મનાય છે. ચંદન જેવો શીતળ સ્વભાવ કરવાની જરૂર છે, જેથી સર્વ વ્યવહારો સરળ બની જાય છે. સાથે સાથે તેના પરિચયમાં આવનાર હિંસક પણ સરળ બની જાય છે. અને જો સામે મોત આવીને ઊભું રહે તો પણ આવા અભયદાનવાળો જરાય પણ ગભરાતો જ નથી. જે બીજાને ડરાવવા કે ચૂપ કરી દેવાની વૃત્તિ રાખે છે તેમને અભયદાન મળતું જ નથી. જીવન જેટલું સંયમવાળું હોય, જેટલું તપવાળું હોય અને જેટલું વિવેકભર્યું હોય એટલા જ માટે એટલા જ આપણે અભય બની શકવાના છીએ. આમ સૌ કોઈ પણ અભયદાન મેળવે તથા એવું જીવન જીવે એ જ અભિલાષા છે. પરમાત્મા ખુદ પણ બોલ્યા છે કે મારા ભક્તોની ભીડે ક્યારેય હું નથી આવ્યો અને આજ પર્યંત ભક્ત કાયમ માટે જેમ આપણો છોયડો હોય એમ ભક્ત એ છોયડો છે. પરમાત્મા કે ભગવાન એનો સહાયક કરતા છે. હા, જેણે તમામે તમામ સોંપી દીધું, જેમ અર્જુને વ્યવહાર રથ સુધી સોંપી દીધો, હા, તો એના નામોશી અગર તો હાર થઈ નથી. એમ સમગ્ર જ્યારે પરમાત્માના નિમિત્તે સદગુરુને સોંપી દેવાય તો ચોક્કસ જીવનમાં કોઈ દિવસ દુઃખ જેવો કોઈ પ્રસંગ જ નથી. અને એ રીતે ભક્તિ માર્ગે જેમ વિદેશોમાં જવા ત્રણ માર્ગો હોય છે, હા, એક જળ માર્ગ, એક થળ માર્ગ અને એક હવાઈ માર્ગ. હવાઈ માર્ગ કોઈને નડતો નથી. એમ ભક્તિ માર્ગ છે એ સૌના સાથે હળી મળીને પ્રેમથી પરમાત્માના તરફ સમર્પિત થવું એ ભક્તિ માર્ગ છે. તમે જુઓ, ગીતામાં ભક્તનો 10 લક્ષણો બતાવ્યો છે. અને સદાચાર, સરળ સ્વભાવ, હા, હરેકથી હળી મળીને ચાલવું, રહેવું, હા, એને ભક્ત કહેવાય. ભક્તનું અંદર એવું હોય, જેમ કાચબો હોય, હા, તો કાચબાના ઉપરનું પડ કઠણ હોય, નીચેનું પડ નરમ હોય, હા, અને એના છેલ્લે એના અંગો હોય. એમ ભક્ત આ જગતમાં મહાપુરુષોએ કીધું છે કે જે વેઠ છે એ જ ભક્ત થઈ શકે છે. હા, કોઈ પણ જાતનો બદલો લેવાની અગર તો કોઈ પણ જાતનો અર્થ સિવાય કોઈને ફૂલાવવાની અગર તો પોતે ફૂલી જવાની, એનામાં અંકુર પણ ના હોય, એવી ભાવના ના હોય, તો ભગવાન પણ બોલ્યા છે કે અહમ ભક્ત પરાધીનો. હે અર્જુન, હું મારા ભક્તને આધીન છું. ભક્ત ઊંઘતો હોય અને મારે સેવા કરવી પડે. જુઓ, ઘણા ઇતિહાસો એવા છે, ભક્તોના કારણે ભગવાને મંદિરોનો દ્વાર બદલી કાઢ્યા છે. ભક્તના કારણે ભગવાને પોતાનો મૂળ સ્થાનો છોડીને એ ભક્તના ગામમાં જઈ જઈને વસ્યા છે. એટલે ભક્ત એવો છે, એક જ ભક્ત. નરસિંહ મહેતા પણ કહે છે કે એવો ભક્ત થઈ પરમાત્માનું ભજન કરવાથી 71 પેઢીઓ તરી જાય છે. હા, અને એ ભક્ત એ એના કુટુંબમાં, એના ગામમાં, હા, એક જ ભક્ત થાય. મીરાબાઈ તો ચિત્તોડ, મેવાડ, નરસિંહ મહેતા જુનાગઢ, અરે જે જે ભક્ત, ગોરા કુંભાર, જે જે ભક્તો થયા એ એમના કારણે એમના ગામ પણ ઉજળો રહ્યો છે. એટલે પરમાત્માને મળવાનો સરળમાં સરળ માર્ગ એ ભક્તિ માર્ગ છે. હા, બોલ સદગુરુ મહારાજનો જય.